એમ નીકળી પીડે ન ભેળું થાય કઈ. માવો સોળતા સોળતા ઓટલે ઊભા હોય દુકાને, ટોળું નહીં રે ભજન નો સીધો રમ ધૂન લાગી ગોપાલ ધૂન લાગી. ઈ ધૂન પછી કોકને ત્યાં કચરો ફેંકવાનું બંધ કરો એટલે ધૂન હારી છે, બધું ભગવાન માને છે. એમ લાગી જાય તો થોડાકમાં લાગી જાય, નહીતર આખી જિંદગી રેડ્યું નાખો તો ન લાગે. એમ અંદરથી જ્યારે લાગશે કે મારા ભારતને મારે સુપર પાવર બનાવો. યુવાનોને હું ખાસ કહું, મારા દેશની દીકરીઓ, મને કોઈ મહાપુરુષ પાસે મેં સાંભળ્યું છે, આ દેશનો યુવાન થોડો ઘણો કેડો ભૂલશે તો બહુ વાંધો નહીં આવે, ભૂલવો ન જોઈએ પણ થોડો ઘણો ભૂલશે તો વાંધો નહીં આવે, પણ મારા દેશની દીકરીઓ કેડો ભૂલશે પછી ભારતનો નકશો નહીં રહે, એ વાત પાકી છે. એની બહુ મોટી જવાબદારી છે. હા, આ દેશને માં કહેવાય છે. હા, એટલે એવી વાત, એવો આનંદ જ્યારે કરવો છે, વચ્ચે વચ્ચે આવી ઝીણી ઝીણી વાતો આવે એ આપને કહેતો રહો, પણ દુહાસનની પણ આપણી એક હોરઠની મજા છે. એટલા માટે મહાદેવ ભોળિયાનાથની શિવરાત્રી હમણાં જ ગઈ, થોડી શિવ તાંડવમાં લહેર કરાવું. દશાનંદ રાવણ પોતાની રઘુનો રાવણ અથો બનાવીને ગાતો હોય તો આહા. જટાટવી ગલે જલમ પ્રવાહ ભાવિતસ્થલે ગલે વલંબલંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 નિનાદવમ તમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ તનોતુ ન શિવ શિવ. જટાકટાહ સંભ્રમં ભ્રમં નીલ પનીર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધને દગત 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 લલાટ પટ પાવકે કિશોર ચંદ્ર શેખરે રતિ પ્રતિ ક્ષણા મમ ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ પુર દિગંત સંત તે પ્રમોદ માન માન સે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી ક્વચી દિગંબરે મનો વિનોદ મે તુ અસ્તુની. અગર્વ સર્વ મંગલા કલા કદંબ મંજરી રસ પ્રભાખ માધુરી વિભૂપણા મધુવ્રત સંતકમ પુરંતકમ ભવંતકમ મખંતકમ કકંતકંતકંતકમ તમંતકંતકમ ભજે તમંતકંતકમ ભજે તમંતકમ.
આહા. અને
અમારી થરથીંગ ગર્વ ધણીને અમારા બધા માણું એ ધીંગામાં જ, એમાં નકળંગ કે હર નીપજે નીપજે એ અમારા ધીંગા ખોખડ દ.
અને હું અમારા ચારણી સાહિત્યના સપાખરા છંદો છે, ગીતો છે, એ આજે ખૂબ યુવાનો સાંભળે છે, બાળકો સાંભળે, વડીલો સાંભળે છે. એ સપાખરામાં થોડીક આપને મોજ કરાવું. સપાખરાનો જે તાલ છે સમજાય નહીં પણ મજા આવે. અને જે વસ્તુનું ગાતા હોય, હું વરસાદનું સપાખરું ગાઉં ને તમે બરાબર સાંભળો, શબ્દો ન સંભળાય પણ તમને એમ થાય કે વરસાદ વરહે એવું કહે છે. એટલે એવું વરસાદનું વર્ણન કરતા અમારા ગીગા બાપુ બારોટ કહે છે કે કૃપાનો વરસાદ કાયમ વરહાવતા રહેજો પરમાત્મા. કેવો વરસાદ? ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દશ વોદ રાધી માથે ઉતર્યા દરાર તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ઘડી એક ધારા મેઘ રાજા મંડાણા. હા દાદા, આ વરસાદનું વર્ણન છે ચારણી સાહિત્યમાં સપાખરામાં. હવે આપણે ગુજરાતીમાં કેવું હોય તો કે બહુ વરસાદ પડ્યો, આ હા હા ભારે પડ્યો, આ સીધો શબ્દ. એનો એ શબ્દ જો આપણે શિષ્ટ સાહિત્યમાં કહેતા હોય તો ટપક ટપક પાણી પડે ને ઝાડનું પાંદડું હલે, આ રીતે આખો એક શિષ્ટ સાહિત્યમાં વર્ણન થાય. લોક સાહિત્યમાં જવું હોય તો કાક બાપુએ કીધું, લાવ્યો લાવ્યો કટોરો લાવ્યો કાંગસી, મારો સાહેબો લાવ્યો લીલી ઓઢણી. એ લોક સાહિત્યમાં. પણ ચારણી સાહિત્યમાં કેવું હોય કે વરસાદ કેવો પડ્યો તો ચડ્યા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબારે શોકે દશવો તો રાધી માથે ઉતર્યા દરાર તા તો ધીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબાર. પધારો સાહેબ. એક તારા મેઘ રાજા મંડાણા ગંપાર તા તો પ્રખંડ ડેરા ગુંદર વાળા પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ તા તો નગા વાળા ઠેકા કાળા નદી નાળા પાડી નાખ્યા હળા માંથી કાળા તાળા ફેલિયા.
એક તારા મેઘ રાજા મંડાણી ઉપાર તાતો ખડે રંગ વાળા પડકાળા પાણી વાળા હાથી વાળા કાળા મંડાણા હીરો નગા વાળા ફીકા કાળા નદી નાળા ફાડી નાખ્યા અળા માથ જાળા કાળા થેલિયા ને તો પંજા નાખતો આવ્યો સિંહ ડાલા બંતો કાળ જાળ ડાઢાળો હાલિયો તે તો ડુંગરા ડણક ગાતા હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી રે માથે લાગિયા કેતારા કેતા કારના બણા ઉહરી લટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો કરંતો વિકાર આંધે ફાળો વિકરાળ કાળો હંતો જાણે કાળ ચૂકે નહીં એક થાપે હાથિયો શિકાર. આયા કચો કામ કે તારી મીના કરી કામ કતો કાયા કો બનાવ કતો આપ માન બાગે હાથો બાવા હાથો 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 હાથો. એ દુનિયામાં બધું ખોટું છે, દ્વારકા વાળો જ હાચો છે, દ્વારકા વાળો જ હાચો છે. હાથો બાવા હાથો એક તીસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે મોરબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ, નાહી કૂડો એક હી ગોપાલ. લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફૌજ આમે ભર બાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માંથી એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના તોપના મંડાણ માંડ્યા, તોપના મંડાણ માંડ્યા રાજપૂતી ફૌજ માથે તો લેડા નરબંકા મહાદેવ નામ ધારે. ભલી વિડારી કટારી લાંગા એ તદી કાળા કમાણ હમારી કટારી માય હોવત સંગ્રામ તા તો હેમ સરી નીચે બનારી સાતુ પાકા હૈયા હજા બિયા હજા બિયા હજા બિયા કાપો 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 હજા બિયા કાપો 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 હજા કાપો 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 કાપો.
હવે આપણને વિચાર થાય સાંસ્કૃતિક આ પ્રોગ્રામ આવો સરસ છે રમત વિભાગ દ્વારા, અને આમાં કાપો કાપો શું કામ આવે છે? એટલે ચોખવટ કરી દો,
પાકિસ્તાન ને કાપો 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 પાકિસ્તાન ને કાપો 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 પાકિસ્તાન ને કાપો કાપો કાપો.
હવે પાછી કાયમ મારા પ્રોગ્રામમાં ચોખવટ કરું એ કરી દો, પાકિસ્તાનને કાપો કાપો. આ એ પ્રકારના આપણે એક વાઇબ્રેશન ઊભા કરવાના છે. હવે પાકિસ્તાનને કાપવું હોય, ચાઇનાને પાકિસ્તાનને, આપ તો બધાય દેશને આપણે, હું કાયમ મારા પ્રોગ્રામમાં કહું, દુનિયાના બધાય દેશને આપણા વંદન. આપણે કોઈને હું કામ ખરાબ કહેવું જોઈએ? જેટલા દેશ છે બધાયને મારા વંદન, ચીન ને પાકિસ્તાન સિવાય.
એને તો શું કામ વંદન કરીએ એમ. પણ હવે એને કાપવા માટે શું કરવાનું? હથિયાર લેવાના તો નહીં. એ તો આપણા દેશના યુવાનો બરોબર છે જે હથિયાર લઈ લડે છે. આમાં આપણું કામ નથી, એક હોળી સડીને ત્યાં હાંફી રહી, વાતું કરવી બહુ હેલી છે. પણ જ્યારે માલધારી હોય તો માલધારી, કોઈ અધિકારી હોય એમાં, રાજકારણ હોય એમાં હોય એમાં, વેપારી હોય વેપારમાં, જેને જે ધંધો કરતા હોય, જેનામાં જેને કોઈ પણ ધંધો વ્યવસાય હોય એનામાં ચૌદ પંદર કલાક સતત કામ કરે એટલે બે વર્ષમાં પાકિસ્તાનને ચાઇનાને બધાને કાપી શકાય. બસ, આથી વધારે બીજું કોઈ હથિયાર નહીં. આપણે મહેનત કરી, એક થઈ, જ્ઞાતિવાદ ને આ બધું ભૂલી અને જો એક હરખા થઈ અને આ બધું કરી તો કપાય. પણ વાતો કરવી હેલી બહુ છે, પણ જ્યારે આપણા ઉપર જ્યારે આવે, આમ ઘણી વાર કહેતા હોય આપણે એવા થઈ ભારતીયો, ખાસ ગુજરાતીઓ, એ દુબઈ ફરી આવે, અમેરિકા ફરી આવે, યુરોપના ઘણા બીજા દેશ ફરી આવે, પણ સર્કલ ન ફરે પાછા. હા, એમાં પાછું એમ થાય કે હવે આપણી ગાડી તો આમ વહી જાય.